નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપની સાથે હું છું dharminakum. દર્શક મિત્રો, જે પ્રકારે સોશિયલ મીડિયાનો ઉપયોગ એક તરફ વધી રહ્યો છે, સમગ્ર દુનિયાને જો નજીક લાવવામાં મહત્વનો ફાળો હોય તો એ સોશિયલ મીડિયાનો છે. પરંતુ આજે એક ગંભીર મુદ્દા ઉપર વાત કરવી છે અને એ છે ખાસ કરીને બાળકો દ્વારા જે પ્રકારે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તેના ઉપર. બીજી તરફ વાલીઓની પણ કેટલીક જવાબદારી બને છે કે પોતાનું બાળક ફોનમાં શું જોઈ રહ્યું છે, શું નથી જોઈ રહ્યું, તેના ઉપર ખાસ કરીને વાલીઓએ ધ્યાન આપવાની હવે જરૂર પડી છે. કેમ કે જે પ્રકારે સોશિયલ મીડિયા ઉપર આપત્તિજનક સામગ્રીઓ ઉપલબ્ધ છે અને ખાસ અત્યંત કરુણ વાત એ છે કે અત્યંત સરળતાથી બાળકો સુધી આવી આપત્તિજનક સામગ્રીઓ પહોંચી જાય છે અને તે માટે જ મદ્રાસ હાઈકોર્ટ દ્વારા ખાસ નિવેદન આપવામાં આવ્યું છે કે જે પ્રકારે ઓસ્ટ્રેલિયા દેશમાં સોળ વર્ષથી નીચેના બાળકો ઉપર સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ મુકાયો છે, તે જ પ્રકારે હવે આપણા ભારત દેશમાં પણ આ કાયદો લાવવાની ખૂબ જ જરૂર છે તેવું હાઈકોર્ટે કેન્દ્ર સરકારને સૂચન કર્યું છે. હવે આજે સમગ્ર વિષય સામે આવ્યો છે ત્યારે કેટલાક મુદ્દાઓ પર ખાસ ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે સૌથી પહેલા poonampanchani, જેઓ સામાજિક કાર્યકર્તા છે, અને સાથે જ drjyotik Bhachech, જેઓ મનોચિકિત્સક છે. પહેલા તો બંને ગેસ્ટનું ખૂબ હાર્દિક સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલા આજે જ્યારે આ મુદ્દો આપણે ઉઠાવ્યો છે, મારે એ જાણવું છે કે ખાસ કરીને બાળકોની અહીંયા વાત થઈ રહી છે કે બાળકો એ સોળ વર્ષના નીચેના જે છે બાળકો, તેઓએ સોશિયલ મીડિયા ઉપર ઉપયોગ પર પ્રતિબંધ મૂકવો જોઈએ. શા માટે આજે મુદ્દો છે એ નિવેદન ઊભું થયું છે હાઈકોર્ટ દ્વારા, તેના ઉપર આપના બંનેના વિચારો જાણવા માંગીશ. સૌથી પહેલા ડોક્ટર જ્યોતિક, આપની પાસેથી જાણીશ.
ખૂબ અગત્યનો આ વિષય છે, કારણ કે સોશિયલ મીડિયાએ તો જે આપણે વાત કરીએ કે જેટલી માનસિક તકલીફો અથવા તો જેટલી શારીરિક તકલીફો અને સાથે સાથે સમાજમાં પણ જે ખાસ કરીને ઘટનાઓ જે વધી છે એમાં સોશિયલ મીડિયાનો ખૂબ ભાગ, એટલે બહુ જ અગત્યનો અને ખૂબ હરણ ફાળો આપણે કહી શકીએ કે ખાસું જોવા જઈએ તો કોરોના પછી જ્યારે સોળ વર્ષ કરતા ઓછા ઉંમરના વ્યક્તિઓ અને સ્કૂલિંગ બધું આના પર મોબાઈલ પર જતું રહ્યું, એટલે એને હિસાબે શું થાય કે ખરેખર ભણવાના એક આડમાં સોશિયલ મીડિયાની એપ એક્સેસ કરવામાં આવતી હોય છે. આ નિર્ણય જો લેવાઈ જાય તો ઘણું સારું છે, કારણ કે આ જે ઉંમર છે એમાં પણ અગિયાર વર્ષથી લઈને ઓગણીસ વર્ષની જે ઉંમરની વયમર્યાદા છે એમાં મગજનો વિકાસ એટલે કે મગજના આગલા ભાગનો વિકાસ થતો હોય છે.
જેને આપણે ટીન એજ પણ કહેવામાં આવે છે. સાથે સાથે હોર્મોનલ ચેન્જીસ પણ થતા હોય છે અને આ સમયગાળામાં જો ખોટી અંદર લર્નિંગ થવામાં આવે, કોઈ પણ નેગેટિવ વસ્તુઓ મગજમાં જો આવે અથવા તો એવી ગુનાખોરી વાળી કે ખરેખર આક્રમકતા વાળી વસ્તુઓ કે ભાઈ અંદર સતત ને સતત એની સ્ટિમ્યુલેશન કરવામાં આવે તો મગજનો વિકાસ ખોરવાતો હોય છે, સાથે સાથે મગજના રસાયણ પણ ખોરવાતા હોય છે અને ઓવરઓલ વ્યક્તિત્વ પર બી એની અસર થતી હોય છે. એટલે જ આપણે જોતા હોઈશું કે જે બાળકો કે ટીન્સ સોશિયલ મીડિયા અથવા તો ગેમિંગમાં વધારે ઇન્વોલ્વ હોય છે, એ લોકોના વર્તનમાં ચીડિયાપણું કે અભ્યાસમાં ઓછી એની રુચિ થતી જતી હોય અથવા તો યાદશક્તિના પ્રોબ્લેમ અથવા જુઠ્ઠું બોલવું અને આક્રમકતા વધતી જતી હોય, મૂડ સ્વિંગ થતા હોય અને વાત ન માનવી કે કોઈ પણ નિયમો ફોલો ન કરવા, આ બધી વસ્તુઓ જોવા મળતી હોય છે. અને એમાં સોશિયલ મીડિયાનો એક જંગી ફાળો છે, કારણ કે આ મગજને ખૂબ રીતે નુકસાન પહોંચાડતી આ વસ્તુ છે. રિસન્ટલી તો સોશિયલ મીડિયા એડિક્શન ડિસઓર્ડર, એટલે કે આ એક જાતનું વ્યસન છે, એ પણ હમણાં રિસર્ચ કરવામાં આવેલું છે. એટલે ચોક્કસ જો આવા નિયમો નું બહાર પડે તો જેમ ઓસ્ટ્રેલિયાએ પહેલ કરી છે એમ આપણા દેશમાં પણ આ વસ્તુ જો આવે તો મહદઅંશે આપણે માનસિક આરોગ્ય અને શારીરિક આરોગ્ય તો જાળવી શકીએ જ, પણ સાથે સાથે અભ્યાસ અને સંબંધોમાં પણ આનો નિખાર જોવા મળી શકે એમ છે.
બિલકુલ પૂનમબેન, જે પ્રકારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, ખાસ મારે એ જાણવું છે કે જ્યારે સોળ વર્ષથી નીચેના બાળકો ઉપર સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધનું આજે નિવેદન આપવામાં આવ્યું છે, આપના મતે આપણા સમાજને આજે નિયમ લાવવાની વાત હાઈકોર્ટે કરી છે એ કેટલી મહત્વની?
આ વાત ખૂબ જ મહત્વની છે. ઉલટાનું હું તો ફેવર કરું છું. ઓસ્ટ્રેલિયા કન્ટ્રીમાં જે કાયદો લાવવામાં આવ્યો છે એની બી હું સો ટકા ફેવર કરું છું. અને મદ્રાસ હાઈકોર્ટે ખરેખર બહુ સારી વિચારણા કરી છે આપણા દેશ માટે કે અહીંયા આપણે સોળ વર્ષથી નીચેના જે ટીનેજર્સની છે એમની માટે આ ટીનેજર્સ કરતા નાના બાળકો કે ટીનેજર્સ માટે આ બેન કરી દેવું જોઈએ. કારણ કે આપણે જોઈએ છીએ કે અત્યારે સમયની માંગ પ્રમાણે અત્યારે બાળકો માટે મોબાઈલ જરૂરિયાત થઈ ગઈ છે, હકીકતમાં એ છે નહીં. આજે નાના બચ્ચાને જ્યારે ખાસ કરીને વર્કિંગ પેરેન્ટ્સ હોય, અત્યારે maximum eighty percent parents working જ હોય છે, મધર ફાધર, તે એમની માટે બાળકોનું મોનિટરિંગ કરવું, વોચ રાખવું ખૂબ જ અઘરું બને છે. અઘરું ઇમ્પોસિબલ કહી શકાય કે ઇમ્પોસિબલ બને છે. એવી કન્ડિશનમાં શું થાય છે કે બાળકો મોબાઈલમાં શું જોઈ રહ્યા છે, ભણવાના નામે એ શું કરી રહ્યો છે એની વોચ નથી રાખી શકતા. અને જ્યારે એની અંદર એપ્લિકેશન્સ કે ગેમ્સ રમતા હોય તો એમાં પોર્નોગ્રાફીના એડવર્ટાઇઝમેન્ટ આવતા હોય છે, અને અમુક ગેમ્સ તો એવી હોય છે કે જે પોતે પોર્નોગ્રાફી ટાઈપની ગેમ્સ બનાવેલી હોય છે એ આવતા હોય છે. એ સિવાય રમી છે, તીનપત્તી છે, એવી ગેમ્સ કે તમે લાખો રૂપિયા, કરોડો રૂપિયા ઘરે બેઠા કમાવી શકો, આ ગેમ રમો, એને ઇન્સ્ટોલ કરો તો તમે આટલા લાખનું તમને બોનસ મળશે. આવી બધી જે લાલચ લોભામણી જાહેરાતો દર્શાવતી જે એપ્લિકેશન્સમાં ગેમ્સ આવે છે એમાં બાળક ઉપર ખૂબ ઊંડી અને ખરાબ અસર પડે છે, જે માતા પિતાને ખબર બી નથી હોતી. અને ક્યાંક ને ક્યાંક માતા પિતાનો આમાં વાંક એ છે કે માતા પિતા વર્કિંગ હોવાના કારણે એ લોકો બાળકોને પોતાના કમ્ફર્ટેબલ ઝોન માટે મોબાઈલ આપી દે છે. ઇવન નાનું બચ્ચું જે હોય એ એ મોબાઈલ વગર તો ખાવાનું બી નથી ખાતું. એને મોબાઈલ આપો, એક કલાક દોઢ કલાક ખાય, એને પોતાને ચાવવાની કે એને ગળવાની બી ખબર નથી પડતી. એના મોઢામાં પડ્યું રહે, એને વારંવાર રિમાઇન્ડ કરવો પડે કે આ ખાઈ લે, આ ખાઈ લે, ત્યારે એ એક થી દોઢ કલાકમાં ખાય છે. પણ એ શું ખાય છે, એને એને કોણ ખવડાવી રહ્યું છે, એનો બી એને આઈડિયા નથી હોતો. આ ટેવ પાડી કોણે? એઝ અ પેરેન્ટ્સ આપણે જ પાડી છે. અને એની સજા ભોગવશે કોણ? પેરેન્ટ્સ તો ભોગવશે જ, સાથે આપણું બાળક. કેમ? મોબાઈલની લતના લીધે એને કોઈ સામાજિક જ્ઞાન નથી આવવાનું, એનું એજ્યુકેશનમાં એ પાછળ રહેવાનું છે, એનું ભાવિ ભવિષ્ય બગડવાનું છે. એ સિવાય એ ક્રાઇમને અંજામ આપશે. કેમ? મોબાઈલ એની જરૂરિયાત બનશે, એટલે ઘણીવાર આપણે એની મોબાઈલની જરૂરિયાત પૂરી ના કરીએ તો ડેફિનેટલી કંઈક કાળા કામ કે ખરાબ કામ કરવા માટે પ્રેરાશે જ. ધારો કે અત્યારે તમે જો છો આઈફોનનો ટ્રેન્ડ છે, એન્ડ્રોઈડ ફોન માટે લાઈન નથી લાગતી, પણ આઈફોન આટલો મોંઘો પ્રીમિયમ ફોન હોવા છતાં લાઈન એટલે વેઇટિંગ અને લાઈન આમ પડાપડી, જાણે ભંડારો ખોલ્યો અને ભંડારામાં ખાવા લોકો ગયા ને એ રીતના આઈફોન માટેની લાઈન હોય છે. તો એ બધે બધા સક્ષમ હોય છે આઈફોન લેવા માટે. એમાં ઘણા ટીનેજર્સ અને યંગ જનરેશન તમને જોવા મળશે જે ક્યાંક ને ક્યાંક ચોરી કરીને પૈસા લાયા હોય, કાં તો લોન લઈને પૈસા લાયા હોય, કાં તો દેખાદેખી કરીને કોકની જોડેથી ઉધાર લઈને. કહેવાનો મતલબ કે આવી રીતના આઈફોન દેખાદેખી પ્રીમિયમ વસ્તુની લાલચમાં આ લોકો ક્યાંક ને ક્યાંક ખોટા કાર્ય કરવા માટે પ્રેરાય છે, એમાં ને એમાં આપણે બાળકનું ભવિષ્ય બગડે છે. એટલે ડેફિનેટલી હું એગ્રી છું કે આ બાબતે સરકારે ધ્યાન દોરવું જોઈએ અને કડકમાં કડક કાયદેસરના પગલા લઈને આ વસ્તુ બેન કરાવવી જોઈએ.
જ્યોતિક, જે પ્રકારે પૂનમબેને વાત કરી, ખાસ કરીને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે બાળકોમાં અત્યારે જે વિકૃતતા છે, જે આક્રોશ છે, જે ગુસ્સો છે એટલો હદે વધ્યો છે, કેમ કે જે ક્રાઇમ રેટમાં પણ ચોક્કસ એટલો વધારો જોવા મળી રહ્યો છે. તેની પાછળ ક્યાંક ને ક્યાંક હંમેશા કારણ બહાર આવતા હોય છે કે સોશિયલ મીડિયાના ઉપયોગથી લોકોમાં જે ઉગ્રતા છે તે વધી રહી છે. આપના મતે સોશિયલ મીડિયાનો જે ઉપયોગ બાળકો પર આજના સમયમાં થઈ કરી રહ્યા છે તેનાથી બાળકોના માનસ પર કેટલી ગંભીર અસર પહોંચે છે?
એટલે જે અમે લોકો રૂટીન પ્રેક્ટિસમાં જોતા હોઈએ છીએ કે જેમ પૂનમબેને બી વાત કરી કે દેખાદેખીની અત્યારે એક આખી જનરેશન ઊભી થઈ ગઈ છે કે બીજા પાસે સારામાં સારો અને મોંઘામાં મોંઘો ફોન હોય તો હું કેમ એ ના લઉં. એટલે આ જે આખી જે વાત છે ને એ ઇન્સ્પિરેશન કરતા ઇમિટેશન પર વધારે જતી રહી છે કે આજે લોકોને પ્રોત્સાહન, પ્રેરણાદાયી વસ્તુઓ નથી કરવી કે જેમાં જીવનનો સુધાર કે આગળ વધી શકે, પણ એ લોકોને માત્ર ને માત્ર અનુકરણ કર્યા કરવું છે. આવા સંજોગોમાં શું થાય કે વિપરીત પરિસ્થિતિ હોય, કદાચ વ્યવસ્થા ના બી હોય, તો પણ એ લોકો આવા મોટા ખર્ચામાં પડતા હોય છે અથવા એની જીદ કરતા હોય છે. છેલ્લા એક દશકની જ વાત કરું તો ખાસ કરીને યંગ જનરેશનની વાત કરીએ તેમાં બે કે ત્રણ જે ચેન્જીસ આવ્યા છે અને ખાસ કરીને માનસિક રીતે ચેન્જીસ આવ્યા છે, એમાં પહેલો ચેન્જીસ એ છે કે અધીરાઈ. આજે તમે જોવા જાઓ તો ટીનેજર્સ એટલા બધા અધીરાઈ થઈ અધીરા થઈ ગયા છે, એમને માટે તો દુનિયા જ મોબાઈલ જેવું થઈ ગયું છે કે જેમ સ્ક્રીન એક સેકન્ડમાં સ્વાઇપ કરું છું એમ બધું મને એક સેકન્ડમાં જ મળી જવું જોઈએ. એટલે ધીરજ નથી કેળવાઈ શકતી, એને હિસાબે સ્કિલ કોઈ પણ વસ્તુ એ શીખવામાં એને વિલંબ થાય છે અથવા એ શીખી નથી શકતા, અથવા તો કોઈ પણ જિંદગીમાં કોઈ પણ પરિણામ માટે મહેનત નથી કરી શકતા અથવા ઝઝૂમી નથી શકતા. બીજી વસ્તુ જે આવી છે એ છે ખાસ કરીને જિદ્દીપણું એટલે સ્ટબનનેસ. કારણ કે એને ખબર છે કે જેમ મોબાઈલ મારી મરજી પ્રમાણે હું વાપરું છું એમ દુનિયા પણ મારા મરજી પ્રમાણે જ ચાલવાની છે, તો એવું હોતું નથી. અને જિદ્દીપણાને હિસાબે વ્યક્તિત્વ આક્રમકતા આક્રમકતા તરફ જાય છે એક વસ્તુ, અને બીજું એન્ટી સોશિયલ બિહેવિયર તરફ જાય છે. તમે જોયું હશે કે છેલ્લા કેટલાક કેટલાક વર્ષોથી સ્કૂલોમાં મારામારીના કિસ્સા વધતા હોય છે, સ્કૂલોમાં ઇન્સલ્ટિંગ કિસ્સા વધતા હોય છે, શિક્ષકોને ઇન્સલ્ટ કરવામાં આવે છે, વાલીઓને જાહેર ફંક્શનમાં અપમાનજનક શબ્દો કરીને ઉતારી પાડવામાં આવે છે. એટલે આ બીજી વસ્તુ છે જિદ્દીપણું. અને ત્રીજી વસ્તુ કે મારા વર્તનને કારણે સામેવાળા વ્યક્તિને તકલીફ થશે એ વસ્તુનું જજમેન્ટ જ હવે ટીનેજરો ગુમાવી બેઠા છે. અને એટલા જ માટે તમે જુઓ ગમે તેટલું ગેરવર્તન કરે એને અંદર ગિલ્ટ, પસ્તાવો નથી થતો હતો. એટલે આ ત્રણ મેજર વસ્તુ જે બાળક બાળકો અને ટીનેજરમાં જોવા મળી છે એનું કારણ મોટા ભાગે મોબાઈલ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ છે. કારણ કે એ લોકો માત્ર ને માત્ર લાઈક અને કોમેન્ટ, કેટલા વ્યૂઝ આયા એને માટે જીવે છે. એ લોકો પોતાની પ્રગતિ કે સેલ્ફ ડેવલપમેન્ટ માટે આ વસ્તુઓ પોસ્ટ નથી કરતા હોતા.
બિલકુલ બેન, જે પ્રકારે વાલીઓનું હવે વર્તન છે તેના ઉપર ચોક્કસપણે આપણે વાત કરવી જોઈએ, કેમ કે જ્યારે વાત બાળકની આવતી હોય એટલે બાળકના વાલીની એક ખૂબ જ મહત્વની ભૂમિકા હોય છે બાળકના જીવનના ઘડતરમાં. હમણાં જ એક કિસ્સો આવ્યો છે કે જેમાં માત્ર પાંચ વર્ષની બાળકીનું રેપ કરવામાં આવ્યું હતું અને તેના પુત્રનો જ બચાવ તેની માતાએ જ કર્યો હતો અને તેને છુપાવીને ઘરની અંદર રાખ્યો. એટલે જે વાલીઓ હોય છે એ કયા પ્રકારે પોતાના સંતાનોના મોહમાં હોય છે કે તેઓ પોતાના બાળકોને જરા પણ દુઃખ ન પડવા દે તેના માટે તમામ પ્રયાસો કરતા હોય છે. એટલે ક્યાંક જે સોશિયલ મીડિયાનો, ફોનનો ઉપયોગ કરે છે તેમાં વાલીઓ જો હવે થોડી સખ્તાઈ દાખવે તો લાગે છે કે ક્યાંક નિરાકરણ આવે. વાલીઓનો કેટલો ભૂમિકા આ વિષયમાં?
પહેલી વાત તો હું કહીશ કે હમે એક કહેવત છે કે કુવામાં હશે તો અવેડામાં આવશે. સૌથી પહેલી તમારી જે જે સવાલ છે એનું એક સાધારણ એક્ઝામ્પલ આપું તો સૌથી પહેલા માતા પિતા જે એમના સ્ક્રીનિંગ ટાઈમિંગ ઓછા કરશે ને તો બાળકોમાં આપોઆપ ઓછું થશે. કારણ કે હાઈએસ્ટ તમે જોશો એમાં સાયલેન્ટ ડિવોર્સના કિસ્સા બી તમે જોઈ શકો છો. એનું કારણ એ જ છે કે પત્ની પોતાનો મોબાઈલ લઈને ફ્રી ટાઈમમાં મચેડતી હોય છે, હસબન્ડ એના ફ્રી ટાઈમમાં મોબાઈલ લઈને બેસતો હોય છે, બાળકો એમના મોબાઈલ લઈને બેસતા હોય છે, તો એકબીજાનું બોન્ડિંગ ઘટી ગયું છે, એકબીજાને ટાઈમ નથી આપી રહ્યા. એવા એવા સિચ્યુએશનમાં એનું બાળક શું કરી રહ્યું છે, એનું બાળક કેવા વિડીયો જોઈ રહ્યું છે, કેવી ગેમ રમી રહ્યું છે, ભણી રહ્યું છે કે નહીં, એ માતા પિતાને ખ્યાલ જ નથી હોતો. બીજી વસ્તુ, પોતાના બાળકને સમય નથી આપી શકતા, પ્રેમ નથી આપી શકતા, એના કારણે બાળક એકલું પડે છે. કારણ કે પેલા આપણે બધા જોઈન્ટ ફેમિલીમાં રહેતા, તો ક્યારેક મા બાપની ઉણપ થઈ હોય તો દાદી દાદા દ્વારા કે ફઈ ફઈ દ્વારા કે પછી કાકા કાકી દ્વારા એ ઉણપ આપણે પૂરી કરી શકતા કે એ બાળક સાથે ટાઈમ સ્પેન્ડ કરે. પણ હવે એ શક્ય નથી. હવે બાળકમાં ખાલી ફેમિલીમાં ચાર કે ત્રણ મેમ્બર હોય કે માતા પિતા અને બાળક, તો એવી સિચ્યુએશનમાં બાળકને માતા પિતાના પ્રેમ, હૂંફ અને સપોર્ટની ખૂબ જરૂર હોય છે, જે અત્યારે કોઈ વાલી આપી નથી રહ્યું. બીજી ખાસ વસ્તુ કે પહેલાનું શિક્ષણ ને અત્યારનું શિક્ષણ, અત્યારે ઓનલાઈન શિક્ષણ થઈ ગયું છે અને એમાં પીડીએફ દ્વારા ભણાવવામાં આવે છે. અને પીડીએફ દ્વારા, અને પેરેન્ટ્સને બી એવું થાય કે ચલો ઇનકમ્પ્લીટ બુક્સ છે ને આપણા બાળકની, તો પીડીએફ મેડમ મોકલી દેશે, એ કોપી મારી લેશે. એ તદ્દન ખોટી વસ્તુ છે. ત્રીજી વસ્તુ કે ઉપરાણા, જયારે બાળક સ્કૂલમાં જાય, ટીચર કંઈક કહે તો તરત જ પેરેન્ટ્સ એનું ઉપરાણું લઈને જતું રહે કે મારા બાળકને તમે આમ કેમ કીધું, મારા બાળકને તમે ખસ કેમ કીધું, મારા બાળક ઉપર તમે હાથ કેમ ઉપાડ્યો. આપણા સમયમાં, ખાસ કરીને હું મારા સમયની વાત કરું, અમારા સમયમાં બાળકો કંઈક મિસ્ટેક કરે કે હોમવર્ક કમ્પ્લીટ ના કરે કે કંઈક આવડ્યું ના હોય શીખવાડવા છતાં, અથવા તો બેદરકારી કરે, તો આપણને સોટી પરથી કંઈક પનિશમેન્ટ તરીકે આપણને સજા આપવામાં આવતી. અને કહેવામાં બી આવે છે કે સોટી વાગે ધમધમ, વિદ્યા આવે છમછમ. એ વસ્તુ સાચી જ છે, પણ હવે એવું નથી. હવે કોઈ બી બાળકને એના ટીચર્સની બી બીક નથી, પેરેન્ટ્સની બી બીક નથી. અને ક્યાંક ને ક્યાંક પેરેન્ટ્સને એવો બી ડર છે, કારણ કે આપણે સિચ્યુએશન જોઈએ છે કે ઘણી જગ્યાએ આઠમા ધોરણમાં, સાતમા ધોરણમાં ભણતા છોકરાઓ સુસાઇડ કરી લે છે. એક સુરતનો ક્યાંકનો કિસ્સો બન્યો હતો કે બાળકીથી મોબાઈલ પડી ગયો પાણીમાં, તેની બીકમાં ને બીકમાં એને સુસાઇડ કમિટ કરી લીધું, મમ્મી બહારથી, એ બીકમાં ને બીકમાં. તો ક્યાંક કદાચ એવું બની શકે કે કે મા બાપને એવી બી બીક હોય કે મારા બાળકને આ નહીં કરવા દઉં તો એ સુસાઇડ કરી લેશે, આ નહીં કરવા દઉં તો સુસાઇડ કરી લેશે, અથવા તો ઘર છોડીને જતો રહેશે. કારણ કે દેખાદેખીના જમાનામાં બાળકો એટલા જિદ્દી અને ખાસ કરીને મોબાઈલ મોબાઈલ થકી એમનું માનસિક જે સંતુલન છે એટલું નાની નાનું થઈ ગયું છે કે કોઈ બી વાતને ટોલરન્સ કે પચાવી નથી શકતા. આપણે જે સહન કરી લીધું આપણા બાળક હવે નહીં કરી શકે, કારણ કે એને મોબાઈલની દુનિયા એ દુનિયા આટલી સીમિત લાગે છે કે જેને વ્યવહારિક, સામાજિક, વાલી તરીકેનું જ્ઞાન નથી કે ભાઈ આપણા બાળકો સાથે કેમ રહેવું અથવા તો બાળકોને વાલીઓ સાથે કેમ રહેવું. તો આ ક્યાંક ને ક્યાંક આ વસ્તુ સો ટકા કામ કરે છે કે માતા પિતાએ એનો મોબાઈલ છોડાઈ દેવો જોઈએ, સમય સ્પેન્ડ કરવો જોઈએ, એને ક્યાંક ફરવા લઈ જવું જોઈએ, એ શું ભણે શું નહીં એનો કલાક ટાઈમ આપવો જોઈએ, ભલે ટ્યુશન રખાયું તો બી કલાક માતા પિતાએ પોતાના બાળકને ભણાવવું જોઈએ. એટલે આ વસ્તુ ખાસ ખ્યાલ રાખવાની જરૂર છે.
જી બિલકુલ.
જી.
ડોક્ટર જ્યોતિક, આપ કંઈક કહેવા માંગો છો?
હા, એટલે ખૂબ સરસ તમે વાત કરી કે આ બધા સ્ટેપ બધાને ખબર જ છે કે ભાઈ આપણે આ કરવું જોઈએ. પણ આમાં સૌથી અગત્યની વસ્તુ એ છે, ધાર્મિકબેન, આ માધ્યમથી હું કહેવા માંગીશ કે જો સોશિયલ મીડિયા અથવા તો મોબાઈલનું દૂષણ જો દૂર કરવું હોય ને ઘરમાંથી, તો સૌથી પહેલા તો વાલીએ મોબાઈલનો ઉપયોગ ઓછો કરવો પડે.
કારણ કે બાળકો શીખે છે જ ત્યાંથી. આજે કોઈ પણ તમે જોવા જાઓ તો એવું એવું થઈ ગયું છે કે ભાઈ મજા જ કરવાની, આપણે શનિ રવિ આવે એટલે જલસા જ મારવાના. તો એ માનસિકતા ક્યાંથી આવી? એ માનસિકતા મોબાઈલ ને સોશિયલ મીડિયામાંથી આવી. જ્યાં જઈએ તેના સેલ્ફી અપલોડ કરીએ છીએ, જ્યાં જઈએ ત્યાં સ્ટેટસ અપડેટ કરીએ છીએ. પણ શું કામ કરીએ છીએ? દુનિયાને શું કરવા બતાવવું છે કે આપણે કોઈક જગ્યાએ ગયા? એટલે આ એક વસ્તુ જે છે એ દેખાદેખીમાં પરિણામે છે. બીજી વસ્તુ કે મારી ભૂલ થઈ છે અને મારે સુધરવું પડશે, તો એ ભૂલ સ્વીકારવાની વૃત્તિ એ પણ ઘટતી જાય છે. હવે વાલી શીખવાડતા નથી કે મારી મિસ્ટેક છે તો આપણે કહેવું પડે કે સોરી ભાઈ, મારી ભૂલ થઈ, નેક્સ્ટ ટાઈમ નહીં થાય. એટલે ભૂલ સ્વીકારવાની વૃત્તિ જ્યાં સુધી એની કેળવણી કરવામાં ન આવે ત્યાં સુધી બાળકને એવું જ થાય, હું તો બેસ્ટ જ છું, મને તો બધું આવડે જ છે. એટલે આ પદ્ધતિના હિસાબે શું થાય છે, parents are becoming over protective, વધારે પડતા એ લોકો ધ્યાન આપે, વધારે ઓવર ઓબ્ઝર્વેશન કર કર કરે અને એને કારણે એની આડમાં ખોટા જે ઓબ્ઝર્વેશનની અંદર એમનું આ બધા જ બધા મિસબિહેવિયર ચાલુ ને ચાલુ રહે. પરિણામે જ્યાં સુધી સિવિયરિટી સુધી પહોંચી ના જાય કે હાનિ ના પહોંચે ત્યાં સુધી આનું કશું કરવામાં નથી આવતું હતું.
અહીંયા સવાલ એ જ થાય છે કે જ્યારે આપણા ભારત દેશની આપણે જો વાત કરતા હોય તો એક તરફ આપણે ડિજિટલ સાક્ષરતાની વાત કરીએ છીએ કે સ્કૂલિંગમાં એક અલગ જ વિષય ભણાવવામાં આવે છે બાળકોને કે કયા પ્રકારે આપણે હવે ટેકનોલોજીમાં આગળ વધી રહ્યા છીએ, પણ કમનસીબ આપણા કે તેનો ઉપયોગ કેટલી હદે અને કેવી રીતે કરવો જોઈએ તેના સિદ્ધાંતો જ શીખવવામાં ક્યાંક આપણે પાછળ રહ્યા છીએ, આપણું સ્વીકારવું રહ્યું.
બિલકુલ, એટલે અહીંયા
એટલે સ્કૂલિંગમાં કયા પ્રકારના આજે વિષયો શીખવવામાં તો આવે, પણ કયા પ્રકારે કેટલો ઉપયોગ કરવો જોઈએ, કયા પ્રકારે શીખવવું જોઈએ, ખાસ કરીને શાળાના સંદર્ભમાં જો વાત કરીએ ડોક્ટર જ્યોતિક આપના મતે તો કયા પ્રકારે ટીચિંગ કરવું જોઈએ બાળકો સાથે?
સૌથી પહેલી વસ્તુ તો એ છે કે ડિજિટલાઇઝેશન જે છે એ શિક્ષણ માટે, ડિજિટલાઇઝેશન ઘરે આપવા માટે નથી. તમે બધે ડિજિટલ પ્રેઝન્ટેશન તમે કરો, તમે કોઈ એડ્યુકેશનલ વિડીયોઝ બતાવો, એ શાળાના જે પ્રિમાઇસીસ છે એના જે પર્ટિક્યુલર ક્લાસ વર્ગો છે ત્યાં સુધી એ સીમિત જ હોવું જોઈએ. તમે પછી હોમવર્કમાં પણ તમે ડિજિટલાઇઝેશન કરવા જશો તો બાળક પાસે તો ઇઝીલી છટક બારી છે. આમાં હવે એક એડિશનલ જે ચેલેન્જ આવી છે આપણા બધા માટે એ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. કે મેં ઘણા બાળકો કે ઘણા ટીનેજર્સને જોયા છે કે જે લોકો હોમવર્ક જ નથી કરતા, પીડીએફ જોઈને એઆઈ ને પૂછી લે છે કે આમાં શું કરવાનું. એટલે એને હિસાબે શું થતું હોય છે કે આખું જે એજ્યુકેશન સિસ્ટમ જે છે, જે ડિજિટલાઇઝેશનના આખા ખોટા રસ્તે ગયું છે, એને કારણે બાળક મહેનત નથી કરી શકતું. એટલે સ્કૂલ પ્રિમાઇસીસમાં માત્ર ને માત્ર ટૂંકા ગાળા માટે જ આવા ડિજિટલ વિડીયોઝ કે આવું કંઈ બતાવવામાં આવે, એ ઘરે મોકલવામાં ના આવે, એક વસ્તુ. બીજું કે ઘરે કરેલું કામ છે એ પણ મોબાઈલ દ્વારા સ્કૂલના ટીચરોને મોકલવામાં ના આવે, ફિઝિકલ ફોર્મેટથી બધું કરવા. એટલે આ બે વસ્તુઓ થશે તો I think ઘણો બધું મહદઅંશે આ ભાર ઓછો થઈ શકે એમ છે.
બિલકુલ, જે પ્રકારે વાત કરી ડોક્ટર જ્યોતિ કે ખાસ કરીને મને એવું લાગે છે કે જ્યારથી ડિજિટલ ક્ષેત્રે જે પ્રકારે બાળકો એક્ટિવ થયા છે એટલે એક સર્જનાત્મકતા ઉપર પણ ખૂબ જ ગંભીર અસર પડી છે બાળકોની. જો આપણે ઓવરઓલ જોવા જઈએ તો આપના મતે ખાસ શાળાના સંદર્ભમાં તો આપણે વાત કરીએ છીએ, પરંતુ બીજું તમે લોકો સાથે રહીને કામ કરો છો, જે કાયદા કાનૂનની જો આપણે થોડી વાત કરીએ તો કયા પ્રકારે આ જે મેટર છે, આ જે વિષય છે તેમાં કાયદા કાનૂનની કેટલી ભૂમિકા રહી શકે જો આ અસ્તિત્વમાં આ મુદ્દો લાવવો હોય, કાયદો ખરેખર જો ભારતમાં લાવવો હોય તો?
હું તમને એક વાત કહીશ કે કોરોના કાળ પછી આ ઘટનાઓ વધી છે. કોરોના કાળમાં માત્ર કોરોના બીમારી વાયરસ નથી ફેલાયો, પણ મોબાઈલનો વાયરસ બી જગ્યા જગ્યાએ ફેલાઈ ગયો છે. એટલે એ સમયમાં જે કોરોનાના લીધે લોકોમાં મોબાઈલ, ખાસ કરીને બાળકોમાં આવ્યું છે શિક્ષણમાં મોબાઈલ દ્વારા, તો એના લીધે એટલું બધું ફેલાઈ ગયું છે કે હવે એને રોકવું ખૂબ જ મુશ્કેલ છે એક સામાન્ય માણસ માટે. કે જેમ કે કોઈ મર્ડર છે, ચોરી છે, લૂંટફાટ છે, એ બધા કિસ્સાઓ માટે કાયદા બનાવવામાં આવે કેમ? જેથી પબ્લિકમાં, લોકોમાં એનો એક ડર, ખોફ રહે, એના લીધે એ અટકાયત કરી શકે અથવા ઓછા પ્રમાણમાં કરી શકે, નિયંત્રણમાં લાવી શકે. તો હવે આ જે મોબાઈલની બીમારી છે, મોબાઈલ નામની જે બીમારી કે ક્રાઇમ સમજો કે કોઈ એવી એવી સિચ્યુએશન સમજો કે જેની સામે આપણે ફાઇટ કરવાની જ છે, તો હવે એક સામાન્ય માણસ માટે કે એક વાલી માટે શક્ય નથી જ. ઘણા લોકોએ, મારા મિત્રો એવી વાત કરી જ છે કે ભાઈ ટોટલી બેન નાના બાળકો માટે ના કરવું જોઈએ, થોડાક વાપરવા દેવા જોઈએ ફોન, પણ હું એગ્રી નથી એ વાત માટે. ટોટલી બેન કરવું જોઈએ એની માટે સરકારે જ કડક પગલા લેવા જોઈએ. જેમ કાયદો દરેક દરેક અવ્યવસ્થા માટે કે દુષ્કર્મ માટે કાયદાઓ લાવવામાં આવે છે, એવી રીતના મોબાઈલ માટે બી એક કાયદો લાવવો જોઈએ કે સોળ વર્ષથી નાના બાળકો માટે મોબાઈલ તદ્દન પ્રતિબંધ રાખવો જોઈએ મોબાઈલનો ઉપયોગ. અને એ લાવશું તો જ આવા નિયંત્રણ લાવી શકશું. કારણ કે ઘણા લોકો કે આપણે વોચ રાખીશું તો બાળકો કરી શકે, પણ વોચ ક્યારે? જયારે માતા પિતા કે કોઈ હાજર હોય તો. એકલતામાં વોચ કઈ રીતના શક્ય બને? અને એ શક્ય નથી. એટલે કાયદો લાવશું તો આપણે કદાચ એવું નથી કે ટોટલી આ વસ્તુ નીકળી જશે બધામાંથી, પણ ઘણા અંશે આપણે નિયંત્રણ લાવી શકશું. જેમ લૂંટફાટ, ચોરી, મર્ડરના કિસ્સાઓ આપણે ઓછા કરી શકીએ છીએ કે ઘટાડી શકીએ છીએ એક બીકના લીધે કે આપણે કાયદાને તોડશું તો આમ થશે, આપણે જેલ થઈ જશે, ફાંસી થઈ જશે કે દંડ થશે. તો એવી કંઈક આમાં બી જોગવાઈ કરવામાં આવે તો સો ટકા આને નિયંત્રણમાં લાવી શકાશે. ખાસ કરીને બાળકો, કારણ કે આના લીધે ખાલી બાળકો નહીં, આપણું ભાવિ ભવિષ્ય બગડી રહ્યું છે. કેમ કે અત્યારે તમે જોવો છો, આ લોકોને કહેવામાં આવે છે જેન્ઝી. જેન્ઝી એટલે આ વર્ડ જ, શબ્દ જ ખોટો છે કે જેન્ઝી એ પોતાની જાતે પણ પોતાની જાતને શું સમજે છે એ જ ખબર નથી. એમને એમ કે અમે જ હોશિયાર છે, અમારામાં જ બુદ્ધિ છે, અને આ વસ્તુ તદ્દન ખોટી છે, કારણ કે આપણું ભવિષ્ય બગડે છે. કાલ ઉઠીને એવું ના થાય કે આપણા ભાવિ ભવિષ્યમાં એવું થાય કે કદાચ આપણે વિચાર્યું ને એવું પરિણામ આવે આપણા દેશ માટે બી, આપણા ઘર માટે બી, પરિવાર માટે બી અને આપણા સમાજ માટે બી. એટલે આ એક સરકારે ધ્યાન દોરવાની જરૂર છે. અને મદ્રાસ હાઈકોર્ટનું જે સ્ટેટમેન્ટ છે, એમની વિચારણા છે, એની માટે હું સો ટકા એમનો ફેવર લઉં છું અને આ કાયદો લાવવો જ જોઈએ, અને કાયદો લાવશું તો જ આમાં પ્રતિબંધ મુકાશે, એ સિવાય કોઈ ઓપ્શન નથી.
એટલે અહીંયા સવાલ એ જ ઉભો થાય છે કે આપણે કાયદાની વાત કરી રહ્યા છીએ, કાયદો આવશે પણ, પરંતુ ગઈકાલે પણ મેં વિષય ઉઠાવ્યો હતો, આ જ સવાલ હતો કે ભારતમાં આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જે કાયદા કાનૂન આવે છે તેનું પાલન કેટલું થાય છે અને કાયદા કાનૂન આવે છે પાલન કર્યા બાદ સજાની જોગવાઈઓ કેટલી હોય છે. એટલે Gujarat ની જો આપણે વાત કરીએ તો સૌ કોઈ જાણે છે કે દારૂબંધી છે, પણ ખરેખર કેટલી દારૂબંધી છે આપણે સૌ કોઈ જાણીએ છીએ. એટલે એક સવાલ એ જ છે કે જો ભારતમાં આ કાયદો આવ્યો તો આવશે તો પણ લોકો તેને ફોલો કરશે ખરા? કેમ કે તંત્ર દ્વારા એ નિયમ બનાવવામાં આવશે, પણ તો શું તંત્ર એ કાયદાને પાલન કરવામાં કેટલી હદે સફળ રહેશે? આ વિષય ઉપર ખાસ કરીને હંમેશા ચિંતા થતી હોય છે. સૌથી પહેલા ડોક્ટર જ્યોતિક, આપના મતે હું જાણવા માંગીશ કે જો આ કાયદો આવશે તો કેટલું પાલન થશે?
એટલે સી, આટલી બધી જે પોપ્યુલેશન વ્યાપક છે એમાં કેટલું થશે એ એની એની ચિંતા જો આપણે કર્યા કરીશું ને તો તો ખરેખર કોઈ સ્ટેપ જ નહીં લઈ શકીએ. અને બીજું કે દરેકે દરેક આપણે બધા જ લોકો જાણીએ છીએ કે કાયદાનું પાલન સર્વે કોઈ નથી કરી શકતા અથવા કરવા નથી માંગતા, પણ ચોઈસ આપણી છે. હંમેશા ચોઈસ વ્યક્તિની પોતાની હોય છે કે ભાઈ કાયદાના પાલન કરવાથી જો જિંદગી સુધરી જતી હોય, ભવિષ્ય સુધરી જતું હોય, અભ્યાસ સુધરી જતો હોય, તેનું પાલન વ્યક્તિગત રીતે કરવું જોઈએ. સરકાર એન્ફોર્સ કરે કે ના કરે, સરકાર સજા આપે કે ના આપે, પણ વ્યક્તિ તરીકે આપણે તો જોઈ શકીએ છીએ ને કે આની નુકસાન શું થઈ રહ્યું છે. એટલે આપણે એક નાગરિક છીએ, નાગરિકની એટલી એક મૌલિક ફરજ બને છે કે પોતાના ઘરનું તો ડેવલપમેન્ટ ને પોતાના ઘરની સાચવણી તો કરે, એટ the same time દેશની પણ સાચવણી કરે. એટલે કાયદાનું પાલન કેટલું થશે એ અગેન ક્વેશ્ચન માર્ક છે. પણ જો વ્યક્તિગત રીતે દરેક વ્યક્તિ આ સમજી જાય કે ભાઈ આ આ એક દૂષણ છે અને આને હિસાબે માત્ર ને માત્ર આમાં તકલીફો જ ઊભી છે આગળ. અને સૌથી અગત્યની વસ્તુ કે સોશિયલ મીડિયા અને મોબાઈલને કારણે તો બાળકો પોતાના માતા પિતાનું જ નથી માનતા, તો એને કારણે આ આ વસ્તુ જે છે એ એ અહીંયા અટકતી નથી કે જે અંદરથી ન માનવાની વાત કે ભાઈ હું કોઈ પણ સલાહ તમારી ન સાંભળું અને તમે મને ક્વેશ્ચન જ ના કરી શકો, એ વૃત્તિને કારણે એનો પોતાનો વિકાસ પણ અટકવાનો છે. દેશની વાત તો પછી આવે છે. એટલે આ જયારે સમજાવવામાં આવે અને આને રેગ્યુલર, આ રેગ્યુલરાઇઝ ઘરેથી જ પ્રેક્ટિસ કરવી પડે, આ રોજ બરોજ પ્રેક્ટિસ કરવી પડે. આ પેલી જીમના કસરત જેવું છે કે તમે એક દિવસ જીમમાં જાઓ તો તમે એવું ના વિચારી શકો કે મારું વજન ઉતરી જશે. તમારે રોજ જવું પડે અને રોજે રોજ મહેનત કરવી પડે તો જ એની કેળવણી થાય. અને એમ બધા જ કાયદાના પોતપોતાના રીતે સારા અને ખરાબ પાસા હોય છે, એમ આનાય છે, પણ આપણે હંમેશા સારા પાસા વિચારી અને પહેલ કરવી જોઈએ. કાયદો ભલે કાલે આવે કે બે વર્ષે આવે, પણ એની પહેલ જો કરીશું તો કાયદો આવશે ત્યાં સુધી આપણા બધા આપણે બધા ટેવાઈ જઈશું અને આપણે આ દૂષણમાંથી બહાર નીકળી શકીશું.
પૂનમબેન, એટલે જે પ્રકારે આપણે અત્યારની પરિસ્થિતિની જો વાત કરીએ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે હેલ્મેટ પહેરીએ તો આપણો જ જીવ બચે, પરંતુ તેમ છતાં પણ આપણે નથી પહેરતા અને જ્યારે પોલીસ રોકે છે ત્યારે હાલમાં જ એક કિસ્સો સામે આવ્યો હતો કે કયા પ્રકારે આખી ઘટના ઘટી હતી. એટલે આપણને ખબર છે કે કાયદો નિયમ શું છે, આપણી જ સુરક્ષા માટે છે, દેશમાં જે પણ વ્યવસ્થા સ્થાપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે તે આપણા માટે છે, અને તેમ છતાં પણ આપણે સ્વીકારવું પડે કે આપણે કાયદા કાનૂન કેટલી હદે અનુસરીએ છીએ. અને જે પ્રમાણે ડોક્ટર જ્યોતિકે કહ્યું કે વાલીઓનું જ નથી અનુસરી રહ્યા બાળકો, તો પછી આ કાયદા કાનૂન જ્યારે આવશે તો તેનું કેટલી હદે અનુસરણ થશે તે એક મોટો સવાલ છે. આપના મતે જો આ પ્રકારનો કાયદો આવશે તો કેટલી હદે તેનું પાલન થશે અને જો ન થાય તો કયા પ્રકારે પાલન કરાવી શકાય?
હવે આમાં એવું છે કે સૌથી પહેલા હું એક વાત કરીશ કે આપણે આ લોકો ગુટખા મસાલા, જે પાન મસાલા ખાતા હોય છે, એના પેકેટ્સ ઉપર રીતસરનો ફોટા સાથે, કેન્સરના ફોટો સાથે લખેલું હોય છે કે it's dangerous for health કે અથવા જીવનના જોખમ આપે એવી વસ્તુ, એવું ટોટલી કંઈક લખેલું હોય છે, બરાબર? છતાં બી લોકો એ જોવા છતાં ખાય છે. એટલે તમે લોકોની માનસિકતા, એનો જે એડિક્શન છે કેટલી હદ લેવલ ઉપર સુધી અપ સુધી હશે કે એ ફોટો જોયા પછી આપણે તો એમને બી ફોટો જોઈએ તો આપણને ખાવાનું નહીં ભાવતું, એ લોકો ઈ જ પડીકી ઉપર એ ફોટો છે છતાં બી પડીકીને તોડીને ખાઈને મસાલો મિક્સ કરીને ખાય છે. તમે વિચાર કરો કે એમની વિકૃતિ કેટલી હદે ઉપર છે કે એમને સાચા ખોટાની કે સારું શું ખોટું શું એ મરવા માટે બી તૈયાર થઈ જાય છે. એટલે આમાંથી લોકોની માનસિકતાની ખબર પડે છે. બીજી વાત હું કહીશ સરકાર માટે કે સરકાર કાયદા લાવે છે, દેશના વિકાસ માટે ઘણા બધા પગલા લે છે અને લોકોના, ખાસ દીકરીઓ માટેના, બાળકો માટેના ઘણા બધા એમના વિકાસ અને એમના ભવિષ્ય માટેના પગલાઓ લે છે, પણ અનુસરે છે કોણ? એ કાયદાઓનું પાલન કોણ કરે છે? જેમ તમે ટ્રાફિકની વાત કરી કે હેલ્મેટ માટેના કાયદા છે, પણ પાડે છે કોણ? પણ હું એક વાત કહેવા માંગીશ, શું આ માત્ર સરકારની જવાબદારી છે? શું આપણે નાગરિક તરીકે આપણી કોઈ ફરજ જ નથી? અને શું આપણે સરકાર માટે જીવીએ છીએ? આપણા બાળકનું ભવિષ્ય આપણે સરકાર માટે બનાવવાનું છે? સરકાર શા માટે કરે છે? સરકારની રચના કરવામાં આવી છે કે દરેક નાગરિકની સુરક્ષા માટે, એના ભાવિ ભવિષ્યના મેનેજમેન્ટ માટે, ક્યાંય ન્યુસન્સ ના થાય એની માટે. પછી સરકાર બધું આપણને આપે છે પણ આપણે લેતા નથી અથવા અનુસરતા નથી, તો એ વાંક કોનો? પછી કંઈક બી થાય, નુકસાન થાય કે એક્સિડન્ટ થાય કે એનું બાળકની સાથે કઈ એનું ભવિષ્ય બગડે અથવા તો કંઈક ક્રિમિનલ બને, તો એ જવાબદારી માત્ર ને માત્ર એના માતા પિતાની કે વાલીની અથવા એ જે તે વ્યક્તિની રહેશે.
જી
એમાં સરકારને કઈ લેવા દેવા નથી, કારણ કે સરકારે તો પોતાનું હંડ્રેડ પર્સન્ટ આપવાની કોશિશ કરી છે, પણ આપણે લીધું નથી.
જી
જેમ કે તમે જુઓ છો રૂલ્સ રેગ્યુલેશનમાં કેટલા સારા સારા કાયદાઓ આવેલા છે કે ઘણા એ ફોલો કરીએ ને તો ઘણા અંશે આપણે એક્સિડન્ટ અટકાવી શકીએ, ઓછા કરી શકીએ. તમે જોશો દિન ભર દિન એક્સિડન્ટ વધતા જાય છે, હીરોગીરી વધી રહી છે. સોશિયલ મીડિયાના જમાનામાં રીલ્સ બનાવવાના ચક્કરમાં ચાલુ બાઈકે ચાલુ ગાડીએ વિવિધ પ્રકારની રીલ્સ બનાવે છે.
જી
એ લોકોને પોતાને પોતાના જીવનું જોખમ તો નાખે છે, બીજા જે સામેવાળો બીજો જે પ્રોપર ચલાવી રહ્યો છે એનું બી જીવનું જોખમ નાખે છે.
જી બિલકુલ.
જી જી બિલકુલ.
એટલે આ વસ્તુ જે છે ને એ જો અને તો વાળી વસ્તુ છે. સરકાર આપણે એમ કે કાયદો બનાવશે તો શું થશે, તો નહીં બનાવે તો વધારે ખરાબ સિચ્યુએશન આવશે. એના કરતા બેટર છે કે જે લોકો અનુસરે છે કમસે કમ એ તો લાભ લઈ શકે સરકારના જે નિયમ છે કે કાયદાનો.
જી જી બિલકુલ.
એટલે આ જરૂર એક ડર નાખવાનો.
સમયનો અભાવ છે પૂનમબેન, માફ કરજો. ડોક્ટર જ્યોતિક, આપની પ્રતિક્રિયા ત્રીસ સેકન્ડમાં.
નિર્ણય હોઈ શકે જો આ કાયદો આવશે, બરાબર. કાયદાની સાથે સજાની જોગવાઈ પણ એ રીતના જ હોવી જોઈએ. દાખલા તરીકે જે કોઈ સોળ વર્ષથી ઓછા મોબાઈલ વાપરવામાં આવે તો આખા ફેમિલીની જે છે એનો મોબાઈલ છીનવી લેવામાં આવશે કે જપ્ત કરી લેવામાં આવશે. જો એવી સજા હોય તો બાળકનું માનસિક આરોગ્ય અને છેવટે ભવિષ્ય પણ અને દેશનું ભવિષ્ય ખૂબ સારું બની શકે એમ છે.
જી, ખૂબ ખૂબ આભાર બંને એક્સપર્ટનો અમારી સાથે જોડાવા બદલ અને ખૂબ જ સુંદર ચર્ચા કરવા બદલ. ફરી એક વખત આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજના વિષયમાં ખાસ કરીને જે પ્રકારે વાત કરી છે સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધને લઈને, ફરી મળીશું એક નવા વિષય સાથે. હાલ મને આપશો રજા, નમસ્કાર.